શાળા વાળો તો એક મોટું ઘરાક છે.
એ નહીં, 2000 ઈટનું હતું.
છે એ નથી કેતો, એ 2000 નો નતો, ઓલું મોટું ઘરાક છે એ તો આપણા હાથમાં છે, તો એને ઓલા નીટ ગમી નથી મામાની નીટ. કોના ફોન આવે છે?
તારે.
હા, મને ખબર છે. રોયશાળા વાળું ઘરાક છે ને, એ છે ને આપણું જ છે. 17,000 એટલું નક્કી કર્યું હતું ને, 15-17 હજાર એટલું એ.
એ નંબર લઈ લેવા, ગમે ઘરાક આવે ને.
ભાઈ, નંબરની જરૂર નથી, એ ઈટ એના ગમી ગઈ ને બધું રેડી જ છે.
ગમે કહેવાય, નંબર લઈ લેવો તો જ મેં આવે. અત્યારે સિસ્ટમ થઈ ગઈ છે.
પણ ત્યાં પાણી જ ભરેલું છે, તે લઈ જવાની ક્યાં તંબુરો? આખી શેત્રુંજી ફૂલ છે.
આ રોય મામાની ફેરા કરે છે.
એમાં જ જાતા હોય.
એ એને ના, આ તો 2000 નો ઘરાક હતું, 2000 નો ઘરાક આવી ગયો રોય.
કોણ ફોન કરે છે?
એ હોય જવા દે. પછી પણ ભાઈ કોઈ એને મકાન લીધું એ તો ભાડે લીધું, ત્યાં તો કોઈ રહેતું નહીં, ત્યાં શું રહેવા જવું? ના, પણ જતો 5 રૂપિયા ભાડું રહે.
લોભીનો માલ ધૂતરા ખાય. અને એ મકાન છે ને, કાઢી નાખેલું મકાન છે.
એના એકી આવે એના તો શું થાય?
એ મકાન બનાવરાવ્યા હાથે પરેશ મામાને ઘોડી, પછી નો ગઈમાં ને ઓલા તરાહા બનાવેલા થયા ને ઓલે દિવાલનું લેવલ, તે ઓલો મકાન માલિક કે હવે મારે નથી જોતા એ કે.
માનું દીધેલું છે 2 લાખ છે. માનું કે.
મકાન માલિક કે હવે મારે નથી જોતા એ કે. મેળ વગરના બનાવી નાખેલા છે મકાન. એ ઘોકડી લઈને શું કરવી 25 લાખની? એક તો 25 લાખ દેવાના ને.
ના, નો કોણ અત્યારે ગારો છે બોલ, આંખી લઈ જાય એટલા હાટું નો પહેરવા જવાય.
ક્યાં ગારો છે?
ગારો છે ને ત્યાં જોતો.
હા, એની કરતા વધારે છે. 25 લાખની ઘોકડી લઈને ક્યાં જવું? એમ એવા ધંધા કરવા હાવ, એમ કરતા ગામડામાં ન જગ્યા લઈ લે. લાઈવ છે,
હા.
બધાને સંભળાવીશ.
ચાલુ બંધ.
હેલો ગાઈઝ, કૈસે હો તુમ?
ચાલુ વરસાદે
ચાલુ વરસાદે પાવળિયા હલવાણા.
ગારો ગારો એ લઈ રહ્યા.
એ લઈ એ ખાઈપકા.
આમાં લઈ જાય ધીરે ધીરે, આમાં લવાય છે.
છત્રી વ્યૂ.
આવ્યા ને છત્રી જણા. ભાઈ, છત્રી માંથી વરસાદની છત્રી એકાદા લાઈક કરી દેજો, બરોબર?
હા.
તમને સારી હાવ મળશે. ફૂલ કોમેડી, ફૂલ બાકાજી કી, કાંઈ ઘટે નહીં તમ તારે.
સબસ્ક્રાઇબ કરતા જાજો.
ચાલુ વરસાદે હલવાનેલા છે.
એ ઉડ્યા.
એ પાવળિયા ઉડ્યા. છત્રી છત્રી જો જોઈશું.
ડાયરેક્ટ ત્રણ ડાયરેક્ટ.
ફૂલ એન્જોઈંગ. આપણો અવાજ પડે એટલે, આપણો અવાજ પડે એટલે ભાગશાળી વસ્તુ છે, ખબર?
ચડી ઘટવા કેમ બેટા?
કેટલા માણસો?
ઘટી ઘટી ગયા છે, મહેનત કરજો.
હાલો હાલો, ફટાફટ કમેન્ટ કરી દો. હાલો, જે હોય માણસ હો તો કમેન્ટ કરી દો, ભૂત હો તો નહીં કરતા.
બાકા ચીકી કરવા પડે. ઓલા કાકા એને બોલાવી ચાલો, મોરે મોરો દઈ દેવો.
હા, બાકાજી કરી નાખો. આમાં માણસો જોતા હોય તો કમેન્ટ કરી નાખજો.
જો કટર.
કમેન્ટ આવી
હા મામા.
કમેન્ટ હજી કોઈને આવી ના.
નથી? આવી બારે કરી
એ કે આજનો દિવસે એક નાખી દો, પછી હું તમને ફોન કરી કે.
15 વ્યૂ, સીધા 15 વ્યૂ કેમ ઘટી ગયા?
તો સારું.
વયા ગયા 15 જણા સ્કીપ કરી.
અને ભાડું કલ્પેશને પૂછ્યું છે.
ये क्या હુઆ?
ગલતી હો ગયા.
ના, નથી આવ્યા, હજી બાકી છે.
તારારા રપમ તારારા.
છે. બેનું હતું તો બાપા ત્યાં જઈને બેનો આ પડી કે નાખી દો અત્યારે.
સીસીયુ હી બચ્ચે હે લાઈક.
ત્યાં જઈને એક ફેરા નાખ્યો તો બે ફેરા નાખ્યો.
ચાલો, વરસાદે આ ફૂલ બાકાજી કી બોલે છે.
બે ફેરા કે પછી નાખી દેવી, ફોન કરી. બે દી મેં પછી અહીંયા બે ત્રણ દિવસના લગ્નમાં થઈ ગયું.
લાઈક, શેર, ફોલો બધું કરી નાખજો.
કે સારું, વાંધો નહીં. ફોન
જણા સૌ કોમેન્ટ કરી નાખો બધાય.
તમારે 500 માં થઈ ગયું. ગાડી નખાવશે, લઈને આવે.
हेलो गाइस, दो दो लाइक आ गया है लाइव व्लॉग में, कमेंट करना।
બે વ્યૂ ગયા.
બે કમેન્ટ करना, ફોલો કમેન્ટ કરી નાખો ફટાફટ.
હાલો, તમે લાઈક કરો એટલે ગાડી એમને કઈ દે.
હાલો, જો ગાડીનો કાંટો બંધ થઈ ગયો, એટલી ગાડી હાલે છે.
બહુ લાઈક.
એ મામા માં મસ્ત જોરદાર વ્યૂ આવવાનો છે.
શું આવી ગયો?
16 વ્યૂ. તો કોમેન્ટ કરી નાખજો. હા, thank you, thank you bro, comment કરી નાખ્યું. જમસીભાઈ કોમેન્ટ કરી છે, welcome.
હજાર તમે થાવ 500 વરાના.
વધારો. 25. હાલો, 25 વ્યૂ થઈ ગયા છે. બધા એક એક કોમેન્ટ કરી નાખો 25 માંથી.
હાલો ભાઈ, ગામમાં મોલ્લો લગાડે છે.
હા, એ બોલો બોલો ત્યાં આવો. સરસ.
અલારામ મૂકે છે, અલારામ, દેશી અલારામ.
મહિન્દ્રા.
25.
ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી જો. શું છે આના વિશે ક્યાં લેવો છે? સાઈડમાં રાખીને તો દેખાતું નથી. ફૂલ બાકા જીકી. ઓલા સામે બધા ગાડી જાય છે, 500 200 500 જેટલા આવે એટલા ઉપર.
ગાડી.
અત્યારે થઈ ગયા. બસ ચાર જણા લાઈક કરી. હવે લાઈક કરી નાખો, લાઈક કરી નાખો. લાઈક કરવાના પૈસા નહીં લાગે તમારે કઈ.